તરબૂચ બધાને ખાવું હતું અને મને ફોન કરી કરીને પૂછે કે તરબૂચ ધરાય કે ન ધરાય? મેં હા પાડી દીધી, ધરાય. તો બધાને વૈષ્ણવને પ્રસાદ આપે તરબૂચનો. પછી એમ કહે કે અમે તો નહોતા ધરતા, નહોતા ચલાવતા, પણ પુરુષોત્તમ બાબાએ કીધું કે તરબૂચ ધરો. એટલે જે જે કાંઈ દૂષણ છે એ પુરુષોત્તમ બાબા, અમે બધા સિદ્ધાંતિ છે. અને હવે ફોન આવે તરબૂચ ધરાય, મેં ના પાડતો, ન ધરાય, ધરાય જ નહીં, જાઓ. એ તમે બધા તમે મેંડવાળા અને જે કાંઈ દોષ હોય મારો. તરબૂચ ધરાય કે ન ધરાય? એટલે તરબૂચનો શાસ્ત્રમાં નિષેધ પ્રાપ્ત નથી, તો મન માને ધરવું. તમને શોખ તો હતો, મને તો હજી તરબૂચ ધરવાનું મને ખબર છે, હું તો ખાતો નથી તરબૂચ, મેં તો ધર્યું નથી, ખાધું કે મને એમાં કાંઈ સ્વાદ લાગ્યો નથી. તો મેં તો મને ખબર છે કે તરબૂચ ધરવામાં વાંધો નહીં, પણ મેં લીધું નથી હજી સુધી. મેં કીધું આપણે લેવું નહીં ને ખોટે ખોટા આપણા નામે બધે બદનામી થાય, એના કરતાં ફોન આવે કીધું તરબૂચ કે પહેલાં તો આપ કહેતા હતા, મેં તો બદલાવી નાખ્યું છે, નવું વર્ઝન છે એ માન્ય છે, અપડેટ થઈ ગયું છે વર્ઝન. ઓલું જૂનું વર્ઝન ગયું, નવું અપડેટ થઈ ગયું. અપડેટવાળું વર્ઝન જ વાપરવું જોઈએ, જૂનું વર્ઝન કાઢી નાખવું. પહેલાં આપ કહેતા હતા ને, પહેલાં કહેતા હતા, પણ લોકો જ્યાં હોય એમાં જ સમાચાર મળે. જે વ્યક્તિ અપરસવાળો છે, પરંપરામાં જે સિદ્ધાંતને માનતો નથી, એ આપણી ઘરે આવ્યો ત્યારે ખાસ તરબૂચ ભોગ ધરેલું એને ખવડાવે. ઓલા કે આપણે લેવાય તરબૂચ? હા લેવાય, શું કામ લેવાય? અમે નહોતા લેતા, અમારી મેંડે એવી પાકી જ છે, અમે તરબૂચ લેતા નહોતા. આ પુરુષોત્તમ બાબાએ કીધું કે ધરો. એટલે ઓલાને એમ થાય કે આ બધા સારા હતા, બગાડે છે આ એક જ, એટલે આ બધાનો બગાડ કરે છે, આ તો બધા ભગવતી જ છે. એટલે બંધ કરી દીધું. મેં કીધું આ કામ. અને ઓલા શિબિર માટે બોલાવીને એમ કહે કે ખૂબ આડા હાથે બધાને લેજો, ખૂબ બોલજો. મેં તો નહીં થાય શિબિર. એ તમને આવે આડા હાથ તમે લઈ લ્યો, તમને સિદ્ધાંત નિષ્ઠા નથી તમારામાં, તમે કહી દો આ બધું ખોટું છે, તો મારા પાસે શું કામ બોલાવવું છે તમારે? કારણ કે ચડજા બેઠા સુલીપે ખુદા ભલા કરેગા. એટલે મેં કીધું એ આપણું કામ નહીં, એવું કામ નથી કરતા. ગ્રંથ ભણવાનું બોલો, ક્યાં ગ્રંથ ભણવો છે બોલો. અત્યારે પ્રવચન ગ્રંથ ઉપર થઈ રહ્યું છે, કોઈ નિંદા ટીકા માટે પ્રવચન ન હોઈ શકે, એ તો બાય પ્રોડક્ટના રૂપમાં છે. ઘણું શીખવા મળે છે લોકોના સંપર્કમાં આવતા. સિદ્ધાંતવાળામાં સિદ્ધાંત નિષ્ઠા કેટલી છે એ તો શ્રી મહાપ્રભુજીની કૃપા હોય તો જ થાય. સિદ્ધાંત નિષ્ઠા પણ મહાપ્રભુજીની કૃપા હોય તો થાય, બાકી તો આમાં માર કાટમાં મજા આવે, નિંદા ટીકામાં મજા આવે, કાપા કાપી મજા આવે. અરે કોઈને આપણે પુષ્ટિમાર્ગી બનાવી શકતા નથી. શ્રી મહાપ્રભુજી જેની પર અનુગ્રહ કરશે એ જ પુષ્ટિમાર્ગમાં આવશે, એ જ સિદ્ધાંતને સમજશે, એ જ સિદ્ધાંતનું પાલન કરશે. આપણા જેવાની કોઈ તાકાત જ નથી. એટલે હંમેશા પહેલેથી હથિયાર નીચા રાખીને જ વાત કરીએ છીએ કે અમારી કોઈ તાકાત નથી. કદાચ આપણે પોતે સુધરેલા રહીએ એટલું ઘણું છે. છેલ્લે સુધી મહાપ્રભુજી લાજ રાખે કે આપણી બુદ્ધિ ભ્રમિત ન થાય તોય ઘણું, બસ. બાકી તો જે થવું હોય, આપણી બુદ્ધિ છેલ્લે સુધી એવી બની રહે કે આપણે ભ્રમિત ન થઈ જઈએ.